સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran eleven ganit વિષયમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર પાંચ વિશે અભ્યાસ કરવાના છે, જેમાં આપણે વર્તુળનું સમીકરણ શોધવાનું છે. તો દાખલા આ પ્રમાણે છે કે કેન્દ્ર માઇનસ એ માઇનસ બી અને વર્ગમૂળમાં A square minus B square ત્રિજ્યાવાળા, એટલે કે આપણને આ કેન્દ્ર એચ કે આપેલું છે અને અહીં આરની કિંમત આપણને કેટલી આપેલી છે? વર્ગમૂળમાં A square minus B square. તો આપણે લખીશું કે વર્તુળનું કેન્દ્ર અથવા તો ફક્ત કેન્દ્ર લખેલો તે પણ ચાલે. તો વર્તુળનું કેન્દ્ર સી એચ કે બરાબર માઇનસ એ માઇનસ બી. એના પરથી આપણને એચની કિંમત માઇનસ એ અને કેની કિંમત શું મળે છે? માઇનસ બી. તો એચ બરાબર માઇનસ એ અને કે બરાબર માઇનસ બી. ત્રિજ્યાવાળા એટલે કે ત્રિજ્યા આપણને શું આપેલી છે? ત્રિજ્યા આર બરાબર વર્ગમૂળમાં A square minus B square. હવે આપણને વર્તુળનું સમીકરણ સૂત્ર યાદ જ છે, એટલે કે વર્તુળનું સમીકરણ શું લખાય? તો વર્તુળનું સમીકરણ એક્સ માઇનસ એચનો વર્ગ વત્તા વાય માઇનસ કે નો વર્ગ બરાબર આરનો વર્ગ. એમાં આપણે એચ, કે અને આરની કિંમત મૂકી લઈશું. Implies that x minus H બરાબર શું છે? માઇનસ એ, તો માઇનસ એ આખાનો વર્ગ વત્તા વાય માઇનસ કેની કિંમત શું છે? માઇનસ બી, તો માઇનસ બી આખાનો વર્ગ અને આરની કિંમત શું છે? વર્ગમૂળમાં A square minus B square, તો વર્ગમૂળમાં A square minus B square અને આ આરનો વર્ગ છે એટલે આખાનો વર્ગ. હવે આ વસ્તુ આપણે જાણીએ છીએ કે વર્ગમૂળ હોય અને વર્ગ હોય તો વર્ગમૂળ દૂર થાય, બરાબર? અને અહીં જુઓ, માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે, ઓછા ઓછા વત્તા, એટલે એક્સ વત્તા એ આખાનો વર્ગ વત્તા વાય વત્તા બી આખાનો વર્ગ બરાબર આ વર્ગમૂળ અને વર્ગ છે એટલે દૂર થશે, તો બાકી શું વધશે? એનો વર્ગ ઓછા બીનો વર્ગ. હવે આપણે અહીં કયું સૂત્ર લખીશું? એ વત્તા બી આખાનો વર્ગનું સૂત્ર એપ્લાય કરીશું. તો શું થશે? એક્સનો વર્ગ વત્તા ટુ એ એક્સ વત્તા એનો વર્ગ, તે જ સૂત્ર અહીં પણ લાગશે. વાયનો વર્ગ વત્તા ટુ બી વાય વત્તા બીનો વર્ગ અને આ પાછળનું જે છે એને એમનું એમ લખી લઈશું, બરાબર? હવે શું કરીશું? આપણને જે છે સમીકરણ ઇક્વલ ટુ ઝીરો ફોર્મમાં જોઈએ, એટલે આપણે શું કરીશું કે આ જે કિંમત જમણી સાઈડ છે એને આપણે ડાબી સાઈડ લઈ લઈશું અને સૌથી પહેલાં આપણે વર્ગ વર્ગ લખીશું. તો એક્સનો વર્ગ, પછી શું લખાશે? વાયનો વર્ગ વત્તા ટુ એ એક્સ વત્તા ટુ બી વાય અને આ શું છે? એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર અને આ જે જમણી સાઈડ છે એને ડાબી સાઈડ લાવવાનું છે, તો વત્તા છે એનું શું થાય? ઓછા એનો વર્ગ અને આ ઓછા છે એનું શું થાય? વત્તા બીનો વર્ગ બરાબર શૂન્ય. હવે જુઓ, અહીં એનો વર્ગ વત્તામાં છે અને અહીં ઓછામાં છે એટલે કેન્સલ થશે, બીનો વર્ગ એક વખત અને બે વખત છે, એટલે શું થશે? ટુ બીનો વર્ગ. તો ફાઇનલ આન્સર શું મળશે? એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ટુ એ એક્સ વત્તા ટુ બી વાય વત્તા two B square equal to શૂન્ય. આ આપણને વર્તુળનું સમીકરણ મળે છે. તો આ પ્રમાણે આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.